ચિનુભાઈએ સરસ વાત કરી છે. કોઈ દૂરથી ઝંઝા પોકારે તો હું શું કરું? કોઈ દૂરથી ઝંઝા પોકારે તો હું શું કરું? ને હો ઉન્માદી મોસમ તો હું શું કરું? કોઈ દૂરથી ઝંઝા પોકારે તો હું શું કરું? ને હો ઉન્માદી મોસમ તો હું શું કરું? એ ખરું કે આવું વર્તન ન શોભે મને, એ ખરું કે આવું વર્તન ન શોભે મને, પણ હો ગુલાબી સમાગમ તો હું શું કરું? તારી જુલ્ફોમાં ટાંકી દઉં ચાર ચાર તારલા, પ્રોમિસ, તારી જુલ્ફોમાં ટાંકી દઉં ચાર ચાર તારલા, પણ તું આવે સવારે તો હું શું કરું? એવી જ કંઈક વાત અહીં રાહ જોવાની છે. અને કવિએ સુંદર ઉપમા આપી છે ચાતક સાથે. કવિ તુષાર શુક્લ લખે છે કે કોરી કુંવારિયા હાથની હથેળીમાં માટીની ગંધ રહી જાતી અને તરસ્યા હોવાના કોરા આકાશમાં અષાઢી સાંજ એક માતી, આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. નૈનેશ જાનીનું સ્વરાંકન અને ખૂબ મજા પડે, ખૂબ સાંભળવો ગમે એવો કંઠ એટલે દર્શના ગાંધી.
આંખોમાં બેઠેલા ચાતક કહે છે, આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. ગાલો પર લજાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસ છે.
Chomasu Kyak Aaspass Che. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. કોરી કુંવારિયા હાથની હથેળીમાં માટીની ગંધ રહી જાગી, તરસ્યા હોવાના કોરા આકાશમાં આષાઢી સાંજ એક માંગી. કોરી કુંવારિયા હાથની હથેળીમાં માટીની ગંધ રહી જાગી, તરસ્યા હોવાના કોરા આકાશમાં આષાઢી સાંજ એક માંગી. વરસાદી વાર્તાઓ વાંચી વાંચીને હવે, વરસાદી વાર્તાઓ વાંચી વાંચીને હવે ભીંજાવું એ તો આભાસ છે. ગાલો પર લજાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે.
કોરપની વેદના તે કેમે સેવાય નહીં, રૂવે રૂવે તે મને વાગે. પહેલા વરસાદ તણો મધ મીઠો સોડલો રહી રહીને મારામાં જાગે. કોરપની વેદના તે કેમ સવાય નહીં, રૂવે રૂવે તે મને વાગે. પહેલા વરસાદ તણો મધ મીઠો સોડલો રહી રહીને મારામાં જાગે. નસ નસ આ ફાટીને વહેવા ચહે છે, નસ નસ આ ફાટીને વહેવા ચહે છે, આ તે કેવો આષાઢી ઉલ્લાસ છે. ગાલો પર લજાની લાલી ફૂટ્યાનું કોઈ કારણ પૂછે તો કહું ખાસે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. Thank you so much.
આવા ચાતક અને આવી આંખો બહુ બહુ ભાગ્યને મળતા હોય છે, એટલે જ એક કવિએ વાત કરી છે. એમણે કહ્યું છે કે પ્રથમ તમારી આંખો ઠીક લાગી, પ્રથમ તમારી આંખો ઠીક લાગી, તમારા સમ પછી બહુ બીક લાગી. એટલે આપણે વન મોર તરફ આગળ જઈએ ત્યારે આ ગીત પછી એક સરસ લાઈન યાદ આવે છે. સાહિત્યમાં પૂછ્યું છે કે છત્રીમાંથી બહાર જાય તો શું શું થતું? છત્રીમાંથી બહાર જાય તો શું શું થતું? કોઈ કહે કે 24 રહેતા ને કોઈ કહે પલળાતું. થોડીક લેટ થશે મને ખબર છે. કોઈ કહે કે 24 રહેતા, કોઈ કહે પલળાતું. અને એટલા માટે જ આંખોમાં બેઠેલા ચાતક કહે છે મારું ચોમાસું ક્યાંક આસપાસ છે.